પંચમહાલ જિલ્લાના શહેરાના લીમડી ચોક વિસ્તારમાં ગેરકાયદેસર ધમધમતી બેકરીને રૂપિયા પાંચ હજારનો પાલિકાએ દંડ ફટકારીને આ ફેક્ટરીને બંધ કરાવી હતી. પંચમહાલ શહેરાના લીમડી ચોક વિસ્તારમાં કેટલાક સમયથી ગેરકાયદે બેકરી ધમધમી રહી હતી. જોકે પાલિકાની સેનેટરી ટીમના ઇન્સ્પેક્ટરે તથા તેમની ટીમે આ બેકરી ઉપર તપાસ કરતા બેકરી માલિકને કોઈપણ પ્રકારની પરવાનગી ન હોવાનું સામે આવ્યું હતું. તદુપરાંત ઉત્પાદન માટેનો પરવાનો, ખોરાક અને ઔષધ નિયમનનો પરવાનો, નગરપાલિકાનો ગુમાસ્તા ધારાનો પરવાનો અને કોઈપણ પ્રકારના માર્કા વગર બ્રેડ અને ટોસ્ટનું વેચાણ કરાતું હોવાનું પણ સામે આવ્યું હતું. પાલિકા દ્વારા આ ગેરકાયદેસર ચાલતી બેકરી સામે કાર્યવાહી કરીને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારી બેકરી ચલાવવા અંગેના જરૂરી કાગળો રજૂ ન કરે ત્યાં સુધી પાલિકા દ્વારા બેકરી બંધ કરવામાં આવી હતી.
શહેરા નગરપાલિકા લીમડી ચોક વિસ્તારની અંદર બેકરી આવેલી છે, જેની ઘણી બધી ફરિયાદો ઉઠી હતી, જેને અનુલક્ષીને અમારા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબની સૂચના અનુસાર અમોએ આજ રોજ નગરપાલિકાની ટીમ સાથે એ ફેક્ટરીની તપાસ કરેલ હતી, જેમાં તપાસ કરતાં અમને મળી આવેલ છે કે ફેક્ટરી તદ્દન ગેરકાયદેસર છે. એક રહેઠાણ મકાનની અંદર કોઈપણ પ્રકારના પરવાના વગર ના ફૂડ એન્ડ ડ્રગ્સ કે ના નગરપાલિકાનું કોઈ લાયસન્સ એમની પાસે ધરાવે છે. તેઓ પોતાના ઘરની અંદર મશીનરી ગોઠવીને બ્રેડ તેમજ ટોસ જેવી બના ખાવાની ચીજો બનાવી રહ્યા છે, જે સમગ્ર શહેરમાં તેનું વેચાણ થાય છે, જેનો કોઈ માર્કો નથી, જેનું કોઈ લાયસન્સ નથી અને તદ્દન ગેરકાયદેસર હોય અમે તેને આજરોજ બંધ કરેલ છે. સ્થળ પર પાંચ હજાર દંડ લીધેલ છે. અગાઉ પણ તેને બંધ રાખવામાં આવશે. તેઓને અમે જાણ પણ કરેલ છે કે આગામી દિવસોમાં ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સ તેમજ નગરપાલિકા ખાતે તેમની મિલકત કોમર્શિયલ કરાવીને પોતાનો ધંધો ચાલુ કરી શકશે.